દક્ષિણ ગુજરાતના શિક્ષણ દીપકોનું ભવ્ય સન્માન સમારોહ યોજાયો. અશોક લેલન આયોજિત અને નવજીવન ગ્રુપ દ્વારા એક યાદગાર સાંજ. ભાજપ અગ્રણી છોટુભાઈ પાટીલ અને યુથ ફોરના પ્રેસિડેન્ટ જિગ્નેશ પાટીલ ઉપસ્થિત રહી અને શિક્ષણગણને સન્માનિત કર્યા. દક્ષિણ ગુજરાતની શૈક્ષણિક ક્ષિતિજને ઉજ્જવળ બનાવનાર તમામ પ્રિન્સિપાલશ્રીઓના સન્માન અશોક લેલન અને નવજીવન ગ્રુપ દ્વારા ચંદનવન રિસોર્ટ ખાતે એક ભવ્ય અને પ્રેરણાદાયક સમારોહનું આયોજન થયું હતું. કાર્યક્રમમાં શિક્ષણ જગતના સારથીઓના અથાગ પ્રયાસો અને સમર્પણને બિરદાવવા માટે એક સુવર્ણ અવસર બની રહ્યો. ગૌરવવંતી ઉપસ્થિતિ. આ સન્માન સમારોહમાં અનેક ગણમાન્ય અતિથિઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે કાર્યક્રમને ચાર ચાંદ લગાવ્યા હતા. સાથે સાથે યુથ ફોરના ગુજરાતના અધ્યક્ષ જિજ્ઞેશભાઈ પાટીલ અને શાસ્ત્રી સ્વામીજી હરિજીવનદાસજી, દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના આદરણીય વાઇસ ચાન્સેલર, પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન અને કોર્પોરેટર રોહિણીબેન પાટીલ તેમજ નવજીવન ગ્રુપમાં હિતેશભાઈ ઠક્કર સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી મોટી સંખ્યામાં આચાર્યશ્રીઓ પોતાની હાજરીથી આ પ્રસંગને ઐતિહાસિક બનાવ્યો હતો.
આપણે હવે દરેક પ્રિન્સિપલ્સનું સન્માન સમારોહ રાખ્યો હતો અને જેની અંદર આપણે સો કરતાં વધારે પ્રિન્સિપલ આજે અહીંયા આગળ હાજર રહ્યા હતા અને આપણે દરેકનું સન્માન કર્યું હતું, જેમાં ચીફ ગેસ્ટ તરીકે આપણે છોટુભાઈ પાટીલ સાહેબ હાજર રહ્યા હતા, જિગ્નેશભાઈ પાટીલ હાજર રહ્યા હતા, દક્ષેશભાઈ ઠાકર હતા, કેતન પંચાલ હતા, તેમજ આપણા શ્રી સંત મહારાજ સ્વામીજી પણ હાજર રહ્યા હતા.
શું કહેશો, ખાસ કરીને સાથોસાથ એક ફિલ્મનું ટ્રેલર પણ લોન્ચ કરાયું?
જી, આજે અમારું અહીંયા આગળ ગુજરાતી અર્બન ફિલ્મ અજબ ટાર્ઝનની ગજબ કહાની જે ફિલ્મ છે આવી રહી છે, આ એની માટેનું ટ્રેલર લોન્ચ પણ આજે અમે અહીંયા આગળ કર્યું છે, જેનું ઓફિશિયલ ટ્રેલર ટૂંક સમયમાં જ યુટ્યુબ પર આવશે. પણ આજે અમારા પ્રોડ્યુસર થકી જે હિતેશ ગજ્જર અને દીપક ગજ્જર છે, એમના થકી આજે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું અને અમારી ટીમમાં જે નાના બચ્ચાઓ છે તેમજ અમારા ડિરેક્ટર અને પ્રોડ્યુસર અને આજે અમે બધાએ મળીને આ ટ્રેલરને અહીંયા આગળ એક બચ્ચાઓ રિલેટેડ આ ફિલ્મ છે એટલે દરેક પ્રિન્સિપલને બતાવી અમને યોગ્ય લાગી હતી, એટલા માટે અમે આજે અહીંયા આગળ ટ્રેલરનું લોન્ચ કર્યું છે.
આમાં અમને લોકોને અમારી લાઈફ માટે જ, અમારા પોતાના પ્રસંગ પરથી જ અમે પ્રેરાઈને પ્રિન્સિપલ લોકોને ઇન્વાઇટ કર્યા અને અમે વિચાર્યું કે દરેક પ્રિન્સિપલનું આપણે સન્માન કરવું જોઈએ, કારણ કે જ્યારે અમે લોકો નાના હતા, સ્કૂલમાં હતા, ત્યારે પ્રિન્સિપલ લોકોની ગાઈડલાઇનથી તોફાની હતા, તે છતાં પણ એમને અમને જે રીતે વશમાં કર્યા, અમને ગાઈડલાઇન આપ્યું.
અને આજે અમે લોકો એને લીધે જ એક સારી પોસ્ટમાં છીએ. તો અમે વિચાર્યું કે શેના માટે જે આપણા ગુરુ છે, જેને આપની કેરિયર બનાવી છે, તો એ લોકોના માટે આપણે કંઈક કરવું જોઈએ અને એના માટે અમે લોકો આજે આ પ્રોગ્રામ બનાવ્યો.
કેટલા લોકોને, શિક્ષકોને સન્માનમાં આવે?
અમે લોકો આખા સાઉથ ગુજરાતમાંથી લગભગ દોઢસો પ્રિન્સિપલ્સને અમે લોકો ઇન્વાઇટ કર્યા. એમાંથી લગભગ એકસો પચીસની આસપાસ પ્રિન્સિપલ્સ એમના ફેમિલી સાથે અમારા ત્યાં પધાર્યા.
કોણ ખાસ મહેમાનમાં ઉપસ્થિત? મહેમાનમાં ખાસ.
મહેમાનમાં પણ ઘણા છોટુભાઈ પાટીલને પણ અમે લોકો ઇન્વાઇટ કર્યા હતા.